જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજની આપણી ચેલેન્જ છે આટલે લટકવાની છે. હજુ આટલે વાયકન લટકવો અને ઇનામ જીતો, બરોબર ને?
આઈ રહ્યું ઇનામ.
ના, આપણા આજનું ઇનામ છે પાર્લેજીનું આખું બોક્સ. તૈયાર છો બધા?
તૈયાર.
ચામાં ખાવાની ભાઈ મજા આવે છે ડેલી વહેલા વહેલા.
ઓવા તો જીતવાનું હમું જ.
હું હું શ્રવણ હું જીત્યો ભાઈ મારા.
લે લઈ જા, હાલ દે.
એ તમારે જોવાનું.
હવે થાપ મેં દે, ઘર ભેગો ન થા હવે હેડ તું.
ઘર ભેગી નહીં આવે.
આપણા વનુ તું એકણાય બધા નાના નાના છોકરા એકમ બેઠા પડ્યો. બધા નાના નાના છોકરા એકમ બેઠા. એનું વનુ આ ઈલું છે સાચું વનુ. તું આટલા આટલા ઉભો રે, આપણે ઇનામ પકડી નાખ. હો, આમ ઉભો રે, ઇનામ પકડી નાખ. તો આપણે હવે નંબર પાડી નાખીએ. તો સતીશ તું ગણાય
પાર્લેજી બિસ્કિટ ચામાં ખાવાનું બહુ
કેટલા જણા આવીએ?
પાર્લેજી લખજે.
મજા આવે.
વાસણ લખજો.
ત્રણ ને બે પાંચ નો જીગો છ.
જીવ
હમ
રેડી હો ને?
રહેનારી સતી.
હા, રેડી.
તું નામ બોલજો. આપણે નંબર પાડી નાખીએ. તો જે આટલા સૌથી વધારે લટકશે એને આપણે પાર્લેજી વાળું બોક્સ ચાલવાનું છે. તૈયાર છો બધા?
તૈયાર.
યાર
સત્તી સોસો બંધ કર દે.
તો આપણે નંબર પાડી નાખીએ.
દેવરાજ પાવ.
જે રણસી સાઈડમાં જતો, સાઈડમાં જતો, કેમેરા
આટલા આપણું બોલ.
દેવરાજ ઓ સતી.
જોવાય.
હા, ભાગ.
લેટ બંધ થઈ ગયા. આ કોનો નંબર?
દેવરાજ. હમ સાચી વાત.
હારો કહેવાય હું. આ કોનો નંબર?
શુભમ.
સાચું, હા બરોબર સાચું.
બરોબર.
એ હાથે જીગર.
આ કોનો નંબર? આ કોનો નંબર?
મારો
આ કોનો નંબર?
રઈસી.
ના, કોનો નંબર?
પૂનમ.
ઈલું એ ઈલું ભય પડ્યો, ઈલું જબ્બર ભય પડ્યો, ઈલું જબ્બર ભય પડ્યો.
છેલ્લે પૂનમ. હા, પહેલો નંબર કોણ?
હું કયો હું? એ હું કયો હું?
શુભમ.
શુભ, તું પહેલો નંબર.
હું કયો?
હા,
હું કયો હું? એ ઉપર ચડી ગયો છોકરા.
તો આપણે શુભમને લટકાવી નાખીએ, પછી આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ.
તું બીજો કોણ જો ઉપર ચડી ગયો.
એ બીજા બધા સાઈડમાં જતા રહો.
છેલ્લો. હું કયો હું?
ને એક વાત યાદ રાખજો, હવ નો ટાઈમર હવ યાદ રાખજો,
હા, હું
બરોબર બરોબર.
બરોબર ને જીગા? તો આપણે પહેલા નંબર ઉપર છે શુભમ. તો શુભમ ને લટકાડી નાખીએ આપણે.
વો
સ્ટાર્ટ કરી નાખ.
સ્ટાર્ટ.
વધારે હા નહીં આર્યો.
કાઠું હે શુભમ.
લે
વાહ શુભમ વાહ.
એ પહેલેથી જ જોઈ
શુભમ, બધા આસળ તારો ચીડેરો બધા. બસ કમ્પ્લીટ.
એ હે શું મેપકી લે થોડો.
કોઈ થાય શુભા?
ખાવામાં તો જબ્બર થાય.
વીસ સેકન્ડ.
ચમતું નથી કો
હર્ષી સાઈડમાં સાઈડમાં રહી જાય. આ સાઈડ કરો, સાઈડમાં. એ ઓરાવજો ને કોટા ના હોય.
હમ
એટલે તો દેખા.
જીતશે પણ હારે તમે ગમે એટલી મહેનત કરશો તો.
પપ્પુ હલે, એક નંબરનો પપ્પુ હે.
હા ચમ
પપ્પુ
એ ચડ્ડી ચોર
બંધ થઈ જાડો.
મોટો મોટો રાતું સોળ.
મોટું દેખો ખાલી.
જ્ઞાનમાં ખોવી દા. શ્રવણ કેટલા આવ્યું?
ગેમ
એક મિનિટ થઈ.
હું કહું તો મિનિટ થાય તાણી કે
ગેમમાં ગોઈ જા, ગેમમાં ગોઈ જા.
ગેમ રમવા ઉતર્યો એ ત્રણ બંદા ઊંધા ના જ્યા.
એ છોકરો
ઓવા ફ્રી ફાયર રમ. એક મિનિટ ને ચાર સેકન્ડ
એ
સ્ટોપ.
એક મિનિટ ને ચાર સેકન્ડ ક્યાં ક્યાં
ના, એક મિનિટ ને સાત સેકન્ડ.
મારે નેચેલી વાત નેચેલી
હાથમાં
આઠ થયા પણ એક સેકન્ડ લેટ કરી સ્ટોપ કરવામાં.
બરોબર.
ચલાઈ.
એક મિનિટ ના સાત સેકન્ડ
બીજો નંબર સતીશ ના?
યાદ રાખજો શુભા તું હવે.
હાથ ચો થઈ ગઈ.
હું લેતા એમાં તો આપણા નંબર પાડતી વખતે ભૂલ થઈ હતી કે જીગર અને કોની
બીજો નંબર
સતીશ
સતીશની. તો આપણા સતીશ બીજો નંબર અને જીગો ત્રીજો નંબર, બરાબર ને?
બરોબર.
બરોબર.
તો ત્રીજા નંબર કોણ ઉભો એના
ત્રીજો નંબર ત્રીજો નંબર હતો જ નહીં, કઈ નહીં નતો.
હતો જ નહીં. તો આપણે એમ એમ ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ પાછી.
હાડો
તો આપણે બીજા નંબર ઉપર આવ્યો છે સતીશ. તો સતીશ તો આપણે લટકારીએ. સ્ટાર્ટ કર ના, થઈ ગયું સ્ટાર્ટ. પડશે આર્યો કેજો.
એ હે
ના પડું ને તો ભાઈ એ આટલે આવી ગયું એટલે આપણે બહુ સહારો મળે.
હોય એ જગ્યા પર સહારો ઘણો મળે.
હા ભાઈ નેચો કેવું થાય હાથમાં જેવું
જ્યો તેર સેકન્ડ. કોઈ ના કરે.
ફક્ત તેર સેકન્ડ.
થાય, હાથમાં
હા,
તો આ જીગર હવે હાણો જીગર
જેવું થાય.
કોઈ ના કહેવાય પણ હું
દોલો.
હડો હવે હું આવ્યો.
તું આય.
હા
તો દેવરાજને થોડું કામ હતું તો દેવરાજ એ માટે એના ઘેર ગયો હ. તો આપણે હવે ત્રીજા નંબર ઉપર આવ્યો છે જીગર. તો હવે જીગર એના હાથે લટડી જાય. જીગર ઉભો જાય, ઉભો રહે, લે ટાઈમર સ્ટાર્ટ કરવા દે. ઉભો રહે પાસ ઉપર
મારી બધી
પલોઠી વાઈ દેજે,
લે સ્ટાર્ટ. વધારે નહીં રહી ગઈ મારો વધારે રહી નહીં ગયા જુબા રહ્યો.
તાર પગડી જાય. એ એ પણ આખો લે લેબડો હલાવો પણ આખો.
એ તમને ઉભો રાખો.
સાત સેકન્ડ હવે લે
જીગર એક મિનિટ ને આઠ સેકન્ડ. અરે વાહ જીગર વાહ.
નવ
નવ નહીં
વીસ મિનિટ
પચાસ સેકન્ડ
તેત્રીસ સેકન્ડ.
જીગર પાંચ મિનિટ.
શું થયું?
હાથ છૂટવા માંડ્યા શોર્ટ શોર્ટ.
એ એ એ લપસણું.
કોઈ ના થાય લે, કોઈ ના થાય જીગા.
જીગા ભાઈ તો
જ્યો
હાથ છૂટી ગયા,
અરે વાહ,
એટલે આ તારે હા કમ્પ્લીટ.
હાથ છૂટી ગયા,
ત્રીસ સેકન્ડ
સારું કેવાય જીગા હો.
જીગા મસ્ત હો કમ્પ્લીટ.
સત્યાથી આગળ.
શુભા
હાથ લપસાવા માંડ્યા.
હા પણ આ રણશીત પૂનમ હજુ અભી હમ બાચી હે.
વિનર થાય તું. કોણ કોણ બાકી હવે?
મુએ છેલ્લે
બાકી હો તમે.
હમ
પિક્ચર તો અભી બાચી હે.
તો આપણા ચોથા નંબર ઉપર આવ્યો છે આપડે રણસી. તો રણસી કેટલી ઘણા લટડો તો આપણે વિડીયો તમે પૂરું જોજો. તોડો તાણી શુભા સ્ટાર્ટ કરજે ભાઈ હો.
મેં તો ઉડા પે
સ્ટાર્ટ કર ના. રણસી બે મિનિટ લે, રણસી બે મિનિટ.
રણસી તો આવતી પેલા ભમા માંડ્યો.
બાજ નહીં ઉડા તી ચકાલિયો બરે માર્કેટ આયો દેવરાજ.
<laughs> શર્ટ ફાટી ગયું રણસી તારા. રણસી શર્ટ ફાટી ગયેલું તારા. એ તો એમ કોમ એટલે જવાનું એમ પાછું.
અરે વાહ,
રણસી ટકજે હજી ગણો.
પાંચ મિનિટ રે. આ બંકો આમ તો જોવો થયો.
રણસી હજી હવે થોડું જ બાકી, ત્રીસ સેકન્ડ થઈ ગયા રણસી.
વાહ રણજી વાહ, મારથી આગળ.
એક જ તારો મસ્ત ફોટો આવે.
એ એ બંકો મારથી આગળ હેડ્યો.
એ એ સુનો
લપસણો માર જેમ લપસણો તૈયાર રહેજો રણજી. આપણે શુભાન ના જીતવા દેતો, શુભાન ના જીતવા દેજો.
રણસી ભોય ના પડતો, રણસી ભોય ના પડતો, જીતી તાણી ભોય ના પડતો.
અમારે અંદર પૂનમસિંહ થી એ પૂનમસિંહ
ટકજે રણછો, ટકજે.
ચલા થયા.
હજી હજગણ વધારે બાકી નહીં.
એક મિનિટ થાય.
બત્રીસ સેકન્ડ લટકી દે ને હવે.
રેજે રણછે, એક મિનિટ પૂરે.
એ શુભમ ના પાડ, શુભમ ના
બંને પાડી ઉપર થોડી વાર રેજે, હવે થોડું જ બાકી, થોડું જ બાકી, થોડી વાર રેજે, થોડી વાર રેજે, થોડી વાર રેજે.
ના રેજો રસી રેજે, તું રોય કો એટલી ઘડી રેજે. પૂનમ હજુ હ.
શુભમ થી આગળ.
શુભમ ઉલડ્યો.
કમ્પ્લીટ. કેટલું થયું? એક મિનિટ ને તેર સેકન્ડ.
તે
વાહ રણસી વાહ.
શુભમ ટકી
મારો
શુભા શું થયું?
કોઈ નહીં, શું કરીએ?
અફસોસ થયો?
છેલ્લે નંબર આવ્યો તો રંજ બધા કરતી હું જીતો.
એવું ના નક્કી ના હોય.
નહીં.
તો આપણે છેલ્લા નંબર ઉપર આવે છે પૂનમ, અને એ માણસ તો પાંચમા નંબર વાળો. તો તારે જીતવાનું ફાઇનલ હો.
હા હા.
રણછીન પાડી તાણી હો. સુભા સર રેજે, ટાઈમર સ્ટાર્ટ કરો.
ચૌદ સેકન્ડે જીતા પૂનમ.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
કમ્પ્લીટ. રેજે પૂનમ હો,
કોની પડે એન્ટરી.
રેજે પૂનમ. જો એકાંત રે મસ્ત દમલેર નો ફોટો આના આવવાની માટે.
એક મિનિટ તાર કહેજે.
પેલું આ છોટા તારા બધા ગોઠવાઈ ગયું.
એ ધમલાનો ફોટો ગોઠવાઈ ગયો.
એક મિનિટ થાય તને કહેજો. તારે કેટલા થાય? એક મિનિટ ના તેર સેકન્ડ.
એક મિનિટ ના તેર સેકન્ડ.
એ અવાજ બંધ રાખો તમારો,
એ મારે એક મિનિટ ના ત્રીસ સેકન્ડ. આ એક મિનિટ ના ત્રીસ સેકન્ડ, જો ત્રીસ સેકન્ડ જ.
અવાજ બંધ રાખો તમારો.
બે મિનિટ નથી બે. ઓલા પાર્લેજી મને અફસોસ મને અફસોસ જબ્બર થાય.
ભોલા જીતી તાણ્યો.
હવે ચેડથી કાલે કોઈ મોકો આલે ને તો બે મિનિટ રહું રહું રહું.
એ યાર જીઓ આર્યો, એ જીઓ આર્યો, જીઓ જીઓ.
એ જીઓ ચલો થયા.
તે તું તારું કામ રાખનાર ઘણા સેકન્ડ બાકી.
પંચાવન સેકન્ડ પૂનમ, વધારે નહીં જવું આપડા.
બોલા બોલા ટકજો.
રેજે બોલાવો.
પંચાવન સેકન્ડ પૂનમ.
એ જીઓ.
એક મિનિટ પૂરી પૂનમ રેજે. એલું ચમ આવું કરી
એક મિનિટ ના ચૌદ સેકન્ડ જીતા પૂનમ.
વિડિયો જોયું એટલે એવું કરી.
જોયું? મૂર્ખા આખો દે. એક મિનિટ ને પંદર સેકન્ડ.
રણસીધી આગળ ઉતરી જા હવે, વાંધો નહીં.
રેજે જીગર રે, તારે જેટલું રહેવું એટલું રે.
આગળ થઈ ગયો.
તો આપણો પૂનમ રહેશે એક મિનિટ અને વીસ સેકન્ડ. તો આજનું ઇનામ પૂનમ જીતી ગયો આપણે. વાહ પૂનમ, પૂનમ બહુ મસ્ત મહેનત કરી આપણો. વનુ એ વનુ તું ઇનામ આલ દે, વનુ તું ઇનામ આલ દે.
અરે વાહ, મારતા
વનુ આપણે એ માટે રાખ્યો તને. વાહ
આ તો બુકાળી
અંગરજી કેવા હાથ થઈ ગયા વના.
પથરા માંડે.
તો તો દે.
તો આ વિડીયો અમારું આટલે પૂરું થાય છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
તો લાઈક કરજો,
તો લાઈક કરજો,
કરજો, શેર
શેર કરજો
શેર કરજો અને
કરજો અને અમારી મિસ્ટર શ્રવણ વ્લોગને સબસ્ક્રાઇબ
અને અમારી મિસ્ટર શ્રવણ
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી.